વિજાપુરમાંથી લાખો રૂપિયાનું સરકારી અનાજ ઝડપાયું છે. મામલતદારની પુરવઠા ટીમે ઘઉંનો ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો છે. બાતમીના આધારે વિજાપુર મામલતદારની પુરવઠા ટીમે કામગીરી કરી હતી. વિજાપુર હિંમતનગર રોડ પર આવેલ જૂની આઈટીઆઈમાં આવેલ ગોડાઉનમાં સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેમાં ઘઉં દસ હજાર છસો કિલો જેની કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજાર બસો રૂપિયા થાય, ચોખા ઓગણત્રીસ હજાર પાંચસો પંચાવન કિલો કે જેની કિંમત અગિયાર લાખ બાવન હજાર છસો પિસ્તાલીસ તેમજ એક ટ્રક કે જેની કિંમત દસ લાખ બાવન હજાર છસો પિસ્તાલીસ મળી કુલ મુદ્દામાલ ચોવીસ લાખ અઠ્યાસી હજાર આઠસો પિસ્તાલીસ જપ્ત કરવામાં આવ્યો છે. અનાજનો જથ્થો ગાડીમાં ભરાતો પણ ન હોય તેટલો હોય આ સંગ્રહ કરેલા જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો છે. ફ્લોર મિલમાં પહોંચેલી તે પહેલા સરકારી અનાજ ભરેલી ટ્રકને ઝડપી પાડવામાં આવી છે. ત્યારે આ સમગ્ર જથ્થાને સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગોડાઉન સંચાલક પાસે ખરીદ વેચાણના બિલો છે તે સાચા છે કે ખોટા તે તપાસ કર્યા બાદ જ ખબર પડશે.
ગઈકાલે the grand બંસરી હોટલની પાછળ જૂની આઈટીઆઈની બાજુમાં એક પ્રાઇવેટ ગોડાઉન છે, ત્યાં અ, અનધિકૃત રીતે જથ્થો સંગ્રહ કર્યો છે એવી બાતમી મળી હતી. બાતમીના અનુસંધાને અમે અમ- અમે હું અને અમારી ટીમ દ્વારા અ, આ સ્થળે તપાસણી કરેલી. તપાસણીની અંદર ઘઉં દસ હજાર છસો કિલો અને ચોખા ઓગણત્રીસ હજાર પાંચસો પંચાવન કિલો અ, અને ટ્રક એમ એની ત્રણેયની કિંમત ગણીને ચોવીસ લાખ અઠ્યાસી હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયાનો જથ્થો સરકાર હસ્તક લીધો છે અને કાગળો બનાવીને માન્ય કલેક્ટર સાહેબને સાદર કર્યા.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.